કેમ છો ખેડૂત મિત્રો? બનાસની ખેતી ચેનલમાં હું ગણપતભાઈ ચૌધરી તમારું સ્વાગત કરું છું. આજે તારીખ પંદર નવ બે હજાર પચીસના રોજ દાંતીવાડા ડેમના કેટલો ભરાયો, કેટલો બાકી છે એના હું તમને અપડેટ આપું. તેની પહેલા આપણી બનાસની ખેતી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરો અને તેની બાજુમાં આપેલું બેલનું આઇકોન છે તે જરૂર દબાવો, જેથી કરીને અમારા આવનારા વિડીયોનું નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળી શકે. હવે બનાસકાંઠા જિલ્લાની જીવાદોરી સમાન DANTIWADA DAM કેટલો ભરાયો છે હું તમને જણાવું. પહેલાં બપોરે બાર વાગ્યે કેટલું પાણી હતું અને અત્યારે સાંજે સાત વાગે કેટલું લેવલ છે હું તમને જણાવું. હજી કેટલી પાણીની આવક છે હું તમને જણાવું. બપોરનું બાર વાગ્યાનું લેવલ બતાવીશ ને અત્યારનું બતાવું, જે કેટલો ભરાયો છે એના ઉપરથી તમને અંદાજ આવે કે કેટલો ભરાઈ રહ્યો છે અને ક્યારે પાણી છોડવામાં આવી શકે. લગભગ એકાદ બે દિવસમાં એ બાબતે સારા સમાચાર ખેડૂતો માટે આવી શકે છે. હજી પાણીનો જે આવક છે તેવી જ આવક રહી તો જલ્દી જ આ બાબતના સમાચાર આવી શકશે, કેમ કે જે ડેમનું ભયજનક સપાટી કરતો જે રૂલ લેવલ છે ત્યાં સુધી સપાટી લગભગ પહોંચી જશે ટૂંક જ સમયમાં. તો હવે DANTIWADA DAM પંદર નવ બે હજાર પચીસના રોજ સમય બપોરે બાર વાગે દાંતીવાડા ડેમની સપાટી છસો એક પોઈન્ટ પચીસ ફૂટ, એટલે કે જેની આવક હતી અઢારસો ને આઠ ક્યુસેક, આવક કોઈ નથી. ડેમની ભયજનક સપાટી છસો ને એક છસો ને ચાર ફૂટ છે. ત્યાં ભયજનક સપાટીથી પહોંચવાથી પોણા ત્રણ ફૂટ જેવું દૂર છે, તો તે પણ સારી બાબત છે. ખેડૂતો માટે જલ્દીથી સારા સમાચાર આવી શકે છે. સીપુ ડેમની સપાટી છે પાંચસો બ્યાસી પોઈન્ટ એકસઠ ફૂટ, તેની ભયજનક સપાટી છે છસો ને અગિયાર ફૂટ, એટલે કે ઓગણત્રીસ ફૂટ જેવું હજી પણ સીપુ ડેમ ભરાવાનો બાકી છે. સરસ્વતી નદી ઉપર આવેલો મુક્તેશ્વર ડેમ, તો મુક્તેશ્વર ડેમની સપાટી છે છસો સાહીઠ પોઈન્ટ ત્યાસી ફૂટ, આવક છે ત્રણસો છોતેર ક્યુસેક અને જાવક છે બસો ને પચાસ ક્યુસેક, એટલે કે ડેમની ભયજનક સપાટી છસો એકસઠ પોઈન્ટ અઠાવન ફૂટથી માત્ર અડધા ફૂટથી થોડો વધારે બાકી રહ્યો છે, તો તેની અંદર પણ પાણી છોડવામાં આવ્યું છે, એટલે મુક્તેશ્વર ડેમ પણ હજી સારો એવો ભરાઈ ગયો છે. સરસ્વતી નદીમાં પણ પાણી છોડવામાં આવી રહ્યું છે, તે વિસ્તારના ખેડૂતો માટે ખૂબ સારી બાબત છે અને જેનાથી પાણીના તળ પણ ઊંચા આવશે. હવે દાંતીવાડા ડેમનું સાંજે સાત વાગ્યાનું તારીખ પંદર નવ બે હજાર પચીસના રોજ સાંજે સાત વાગ્યાનું હું તમને માહિતી આપું. તેની પહેલાં ખેડૂતો માટે જે તેનું રૂલ લેવલ છે ત્યાં સુધી જલ્દી પાણી છોડવામાં આવી શકે છે. બનાસ નદી જે પિંડવાડા અને ઉદયપુરની ટેકરીઓ છે ત્યાંથી નીકળે છે, ત્યાંથી સમગ્ર વિસ્તારની અંદર સારો એવો વરસાદ છે. હજી સુધી પણ અઢારસો ને આઠ ક્યુસેક જેટલી પાણીની આવક ચાલુ છે અને હજી આશા રાખીએ છીએ આગામી બે ત્રણ દિવસ ચાલુ રહે, જેથી કરીને જલ્દી ગેટના ગેટ ખોલવામાં આવે અને બનાસ નદીની અંદર પાણી છોડવામાં આવે. ગઈકાલે આપણે વિડીયોમાં જતા જણાવ્યું તે પ્રમાણે સ્થાનિક ધારાસભ્ય માવજીભાઈ દેસાઈએ ધાનેરા વિસ્તારની અંદર જે ડેમનું લેવલ છે તે લેવલ રાખી અને એડિશનલ સ્પિલવેથી પાણી છોડવામાં આવે, જેથી કરી અને આજુબાજુના ગામોમાં સિંચાઈ માટે પાણીના તળ ઊંચા આવે. અને સમગ્ર ડીસા વિસ્તાર છે, તેની આજુબાજુના છે કાંકરેજ છે, ભીલડી છે, પાટણ વિસ્તારનો આજુબાજુનો વિસ્તાર છે, તે ખેડૂતોની અંદર અત્યારે લગભગ આઠસોથી બારસો ફૂટ સુધી પાણીનું લેવલ પહોંચી ગયું છે. તેથી આ વિસ્તારની અંદર ખેડૂતોને ખૂબ જ પાણીની જરૂર છે. જે સબમર્સિબલ બોર છે તેની અંદર દરરોજ કોલમો બોર ઉમેરવી પડે છે અને તેના લીધે ખેતી કરવી ખૂબ જ કઠિન છે. તમે પણ સમજી શકો છો કે ખેતીની અંદર પાણીનું બહુ મહત્વ રહેલું છે. તો આવા સમયે ખેડૂતો માટે કપરી પરિસ્થિતિ છે, તો ડેમના દરવાજા જલ્દી ખોલવામાં આવે. રૂલ લેવલથી માત્ર થોડુંક જ દૂર છે. તમે અત્યારના સાંજના સાત વાગ્યાના જે સમાચાર છે તેની અંદર છસો ને એક પોઈન્ટ પોત્રીસ ફૂટ છસો એક પોઈન્ટ પોત્રીસ ફૂટ સુધી તેનું લેવલ છે અને આવક છે અઢારસો ને આઠ ક્યુસેક. એટલે કે ડેમનું જે રૂલ લેવલ છે છસો એક પોઈન્ટ ઝીરો નેવું છસો એક પોઈન્ટ નેવું જે ડેમનું રૂલ લેવલ છે ત્યાં સુધી પહોંચી અને સરકાર નિર્ણય લઈ શકે છે. માનનીય સિંચાઈ વિભાગ અને જેના હસ્તક વહીવટી તંત્ર છે તે લોકો જલ્દી નિર્ણય લઈ અને ત્યાં સુધી લેવલ લગભગ આવતીકાલે નહીં પણ પરમ દિવસે લગભગ પહોંચી જશે. સત્તર તારીખ આસપાસ આવું નવું જો પાણીની આવક રહી તો ખેડૂતો માટે આ ખરેખર એક સારી બાબત છે અને આ બાજુના વિસ્તારોને પાણી છોડવામાં આવે, કેમ કે ડેમ બંધાયા પછી આ વિસ્તારના તળ સતત નીચે જઈ રહ્યા છે. તો બનાસ નદીની અંદર પણ પાણી વહેવડાવી અને તેને જીવંત રાખવાના પ્રયાસો કરવામાં આવે. આગળ આપણે વિડીયોમાં જણાવ્યું કે પંદર દસ પંદર કિલોમીટરે એકાદ ચેક ડેમ પણ બનાવવામાં, જેના લીધે પાણી રોકાઈ રોકાઈને ચાલે તો છેક સુધી પાણીના તળ ઊંચા આવે કે અને ખેડૂતોને ફાયદો લઈ શકે. તો આ તળ રિચાર્જ કરવા પણ બહુ મહત્વની બાબત છે. તો આભાર. અમારી બનાસની ખેતી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરો અને તેની બાજુમાં આપેલું બેલનું આઇકોન છે તે જરૂર દબાવો અને આ વિડીયો બીજા ખેડૂતોને અવશ્ય શેર કરો. જે તમને જણાવ્યું, સાંજે સાત વાગે છસો એક પોઈન્ટ પોત્રીસ ફૂટ દાંતીવાડા ડેમનું લેવલ છે. તારીખ પંદર નવ બે હજાર પચીસના રોજ આવક છે અઢારસો ને આઠ ક્યુસેક, કોઈ જ પ્રકારની જાવક નથી. બપોરે બાર વાગે પંદર નવ બે હજાર પચીસના રોજ બાર વાગ્યે દાંતીવાડા ડેમની સપાટી છસો એક પોઈન્ટ પચીસ ફૂટ હતી, આવક હતી અઢારસો ને આઠ ક્યુસેક, જાવક કોઈ નથી. તો મેં તમામ ડેમની સપાટી તમને બનાવી બનાસકાંઠા જિલ્લાના ત્રણ ડેમ, દાંતીવાડા ડેમ, સીપુ ડેમ અને મુક્તેશ્વર ડેમની અંદર. તો હજી પણ એક વખત હું તમને રિપીટ કરું છું, સાંજે સાત વાગે તારીખ પંદર નવ બે હજાર પચીસના રોજ ડેમ છસો એક પોઈન્ટ પોત્રીસ ફૂટ આસપાસ ભરાયો છે, આવક છે અઢારસો ને આઠ ક્યુસેક. તો આભાર, તમને તમારો અમારો વિડીયો તમને બહુ પસંદ આવ્યો હશે અને બનાસની ખેતી ચેનલને હજુ સુધી સબસ્ક્રાઇબ ના કર્યો તો સબસ્ક્રાઇબ કરો અને આશા રાખીએ છીએ કે આ વિડીયો બીજા ખેડૂતો સુધી પણ અવશ્ય શેર કરજો. આભાર.